બજરંગ દળની તોડફોડ બાદ કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી આકરા પાણીએ. અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલયમાં કરી હતી તોડફોડ.
અમે પોલીસને લેખિત ફરિયાદ કરી કે આ ગંભીર ઘટના છે. પોલીસને સીસીટીવી ફૂટેજથી માંડીને તમામ પ્રકારનો સહયોગ આપવામાં આવ્યો. એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ કરવા માટે લાંબા સમય સુધી એફઆઈઆર ન નોંધાતા અમે લેખિતમાં ફરિયાદ કરવા માટે અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતાને અમે સામૂહિક રીતે બધા ગયા, અમે રજૂઆત પણ કરી અને તેમ છતાં એફઆઈઆર હજી સુધી નોંધવામાં આવી નથી. અમે ત્યારે તે સમયે પણ ધ્યાન ઉપર દોર્યું, અધિકારીઓનું પણ ધ્યાન ઉપર દોર્યું કે 4:30 વાગ્યાનો માધ્યમોમાં પણ ખબર હતી કે 4:30 વાગે યુવા મોરચાના અને ભાજપના કાર્યકર્તાઓ રાજીવ ગાંધી ભવન ખાતે દેખાવ માટે આવવાના. દેખાવ એ લોકતંત્રમાં કોઈપણનો અધિકાર હોય, અમે એમ માનીએ છીએ, પણ જે રીતે દેખાવ કરનારાઓને પોલીસ મૂક પ્રેક્ષકની જેમ ઠેક લગી આવવા દે, ક્યાંય રોકે નહીં, બિના રોકટોક એમને જે કરવું એમ કરવા દે અને ઉશ્કેરાટને આવેશ કરતા અને એમના તરફથી પથ્થરમારો થયો છે. મને એમ લાગે છે કે આ ગંભીર અને ચિંતાનો છે. પોલીસને પણ ખબર હતી, છતાં અમે પોલીસનું પણ ધ્યાન દોર્યું કે તમે એને રોકો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.